કમોસમી વરસાદના કારણે સંભવિત નુકસાની સામે રાજ્યના ખેતીવાડી ખાતાએ જ્યારથી હવામાન ખાતાની આગાહી આવી ત્યારથી જરૂરી માર્ગદર્શક સૂચનાઓ ખેડૂતોને અને ખેડૂતલક્ષી પ્રવૃત્તિ કરતી સંસ્થાઓ માટે આપવામાં આવેલ ગઈકાલે જે કમોસમી વરસાદ થયો એમાં ક્યાંક ને ક્યાંક કેરીના પાકને નુકસાની થવાની સંભાવના છે ઉપરાંત ઉનાળુ બાજરીના પાકને પણ પવન વરસાદના કારણે નુકસાન થવાની સંભાવના છે અને અમારા ખાતા મારફત આ જ્યાં જ્યાં ખેતીવાડીના પાકોને નુકસાન થયું હોય એનું સર્વેનું કામ ચાલુ કરવાની અમે સૂચના આપી દીધેલ છે ઉપરાંત સત્તરમી તારીખ સુધી હજી કમોસમી વરસાદ અને આ માવઠાની આગાહી હોવાથી આ ફાઇનલ રિપોર્ટ તો સત્તરમી તારીખ પછી જ આપણને જાણવા મળે આ રીતે અમારું ખાતું આ બાબતમાં ખૂબ જ સક્રિય છે અને ગઈકાલે માનનીય મુખ્યમંત્રીશ્રીએ એની કક્ષાએથી રાજ્યના ઉચ્ચકક્ષાના અધિકારી સાથે અધિકારીશ્રીઓ સાથે મિટિંગ યોજી અને આખી પરિસ્થિતિની સમીક્ષા કરી અને જરૂરી સૂચનાઓ સરકારી તંત્રને આપી દીધેલ છે એટલે આ રીતે રાજ્ય સરકાર કમોસમી વરસાદના કારણે જે પરિસ્થિતિ ઊભી થવાની છે તે અંગે ચિંતિત અને સક્રિય છે